અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં ગુનેગારો બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં અહીં આવેલ એક મોહલ્લામાં તાજેતરમાં એક શખ્સ ખુલ્લેઆમ હાથમાં ચાકુ લઈને ગાળો બોલીને લોકોને ડરાવતો હોવાનો વીડિયો સામે આવ્યો હતો. ત્યારે આ અંગે દાણીલીમડા પોલીસ સ્ટેશનના પીઆઈએ જણાવ્યું હતું કે આરોપીની ઓળખ થઈ ગઈ છે અને તેની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ માથાભારે આરોપી પર અગાઉ પણ સંખ્યાબંધ ગુનાઓ નોંધાયેલા છે, જેથી તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. તાજેતરમાં અમદાવાદમાં પડેલા ભારે વરસાદને કારણે મ્યુનિસિપલ કોર્પોરેશને પરિમલ અંડરપાસ બંધ કરી દીધો હતો. તેમ છતાં ખાનગી બસના ડ્રાઈવરે આ અંડરપાસનો દરવાજો ખોલી નાખ્યો હતો અને 40 પેસેન્જર ભરેલી બસ પાણીમાં ઉતારી હતી, પરંતુ અધવચ્ચે પહોંચ્યા બાદ આ બસ બંધ થઈ ગઈ હતી, જેથી ફાયર બ્રિગેડની ટીમે તમામ મુસાફરોને સહી સલામત બહાર કાઢી લીધા હતા. ત્યારે પેસેન્જરોના જીવ જોખમમાં મૂકવા બદલ એન ડિવિઝન ટ્રાફિક પોલીસે બસ ડ્રાઈવર વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે. વર્ષ 2022માં ખાનપુર વિસ્તારમાં આવેલ એક શાળામાં ફાયર સેફ્ટી લગાવવા મામલે અમદાવાદ ફાયર બ્રિગેડમાં અરજી કરવામાં આવી હતી. ત્યારે ડિવિઝનલ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવતા મનીષ મોડે 65,000ની લાંચ માગી હતી, જેના પુરાવા મ્યુનિસિપલ કોર્પોરેશન અને એસીબીમાં આપવામાં આવ્યા હતા. ત્યારે એસીબીએ 2 વર્ષ બાદ ઓડિયો અને વીડિયો રેકોર્ડિંગના પુરાવાના આધારે પૂર્વ ડિવિઝનલ ફાયર ઓફિસર મનીષ મોડ અને પૂર્વ ફાયર જમાદાર વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.